ડીજીવીસીએલના કર્મચારીઓ સામે ખોટા આક્ષેપો કરનારા યુવરાજસિંહ જાડેજા નામના ઈસમ સામે પગલાં લેવાની માંગ સાથે અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘ દ્વારા કલેક્ટરને આજરોજ આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે. અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘ દ્વારા surat જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી કે ગુજરાત રાજ્યના એક વ્યક્તિ, જેનું નામ યુવરાજસિંહ રાઠોડ છે, જેઓ અમરા ડીજીવીસીએલના કામદારો ઉપર ખોટા આક્ષેપો કર્યા હતા. ગુજરાત રાજ્યની ઉર્જા વિભાગની જેટકો કંપનીમાં પ્લાન્ટ અટેન્ડન્ટ ગ્રેડ વન કક્ષાની ભરતી પ્રક્રિયા થઈ હતી, જેમાં જેટકોના તત્કાલીન ઇન્ચાર્જ જનરલ મેનેજર તેમજ અન્ય અધિકારીઓ સાથે મારા સંઘની મિલીભગત હોય, જેથી તે જગ્યાઓ માટે ગેરરીતિ કરી હોવાના તેમના જાહેર સ્ટેટમેન્ટ આપ્યું હતું, જે યુનિયન વિરુદ્ધ મિલીભગત કે ભ્રષ્ટાચારના કોઈપણ તથ્યો પુરાવા વગર આક્ષેપો કર્યા હતા. જેથી સરકાર તેમના વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ નોંધે તે માંગણી સાથે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી.
હું આરજી પટેલ, અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘ. આજ રોજ અમે અ, કલેક્ટર શ્રી અને પોલીસ કમિશનર શ્રીના માધ્યમથી ગુજરાત સરકારના ઉર્જા મંત્રાલય, મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને આવેદનપત્ર પહોંચાડવા માટે આવ્યા છે. અ, એક યુવરાજ નામના અ, ગુજરાતના ક- એને અ, એક માધ્યમ અ, પ્રેસ મીડિયાના માધ્યમથી અમારા યુનિયન અને સરકાર અમારી જેટકો કંપનીને વગોવી છે પૈસાની લેવડ લેતી દેતીમાં, તો એની સામે અમે સખત શબ્દોમાં એને આ વખોડીએ છે અને ભવિષ્યમાં એ આવું નહીં કરે એ માટે અમે આજ રોજ કલેક્ટરના માધ્યમથી પોલીસ કમિશનરને અ, મા- અ, આવેદનપત્ર આપીએ છીએ. હું આપના પેન માધ્યમથી યુવરાજને કહેવા માંગુ છું કે આ ઉર્જાની વાનર સેના છે. જો તમે એની પાસે પડશો તો આ વાનર સેના તમને ઇલેવન કે, બાવીસ કે, છાસઠ કે ઝટકો આપતા અચકાય નહીં અને જો બસો વીસ કે ઝટકો આપીશું. એટલે મહેરબાની કરીને ઉર્જા કંપની સાથે સંકળાયેલા કર્મચારીઓ જે બહુ શાંતિની નોકરી કરી રહ્યા છે એને બહુ છંછેડવાનો પ્રયત્ન ના કરે.
અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘ સામે બ્લેકમેલિંગ કરવા જેવી બદદાનતથી તદ્દન ખોટા અને પાયા વિહોણા તથા સત્ય હકીકતોથી વેગળા આક્ષેપો કરનાર સામે કડક કાર્યની માંગ કરાઈ છે.